આપણા માનનીય ધારાસભ્ય ઢીંઢિયાપાડા કે આપણા વેસ્ટીબેન રાઠવાડા પ્રચાર કે આપણા છોટા ઉદયપુર ફતેપુરા વિસ્તારમાં જે આપણા લોક લાડીલા ઉમેદવાર વેસ્ટીબેન સાથે આપણા માનનીય ધારાસભ્ય શ્રી આપણા ચેતરભાઈ વસાવા સાહેબ ઘરે ઘરે પદયાત્રા કાઢી લોકો સાથે વાત કરવા માંગે છે लोग ना दब दूँ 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 समझवा मारने के साथ ही वन है तो बंद यात्रा अपने चालू से तो आपने वेसेशन धन... नायक भाई राजवाना સંપૂર્ણ ટીકા આપવાનો છે મિત્રો તો આ પદયાત્રા માત્ર પ્રચાર તો એટલું નથી સાથે સાથે આપણા નગરપાલિકાના જેટલા પણ પ્રશ્નો છે લોકો પાસે ઉપસ્થિત થાય અને તે પણ આપણા માનનીય ધારાસભ્યને જાણવા મળે

આપ અદ્યત્રા પુરા સોટાજીપુર નગરપાલિકાના કલુદે સાહેબ ખાતે વેસ્ટિકન્ડાપા જો આપડા ઉમેદવારો છે વોટ નંબર 4 એશ ટર્મય કોલ બેલયા અહીંયા જ રહે છે ફટેપુરામાં આ એમ નો છે મિત્રો તો આજ મર્દાતા વેસ્ટિકલને વોટ આપી અપાઈ વિજય બનાવો

તો તમામ ભાઈઓ બહેનો તમામ